મૂડી તાલુકાના સરલા ગામે સેવાભાવી અને પ્રકૃતિ પ્રેમી યુવાન એવા રાકેશભાઈ બોરીચા ઉર્ફે લાલાભાઈએ મોર ઉછેરનું સરાહનીય કાર્ય છેલ્લા બાર વર્ષથી કરી રહ્યા છે અને તેમાં પણ છેલ્લા ચાર વર્ષથી તો નિયમિત રીતે રાષ્ટ્રીય પક્ષી એવા મોરના બચ્ચાઓને પાણી ચણની સ્વખર્ચે સેવા આપે છે જેમાં હાલમાં મોરની સંખ્યા ચાલીસથી ઉપર થઈ છે અને તેઓને જોઈને ટૌકા કરી પક્ષીઓ પણ આવકારો આપતા હોય તેવા દ્રશ્ય સરલા ગામે વહેલી સવાર જોવા મળે છે રાકેશભાઈએ જણાવ્યું હતું કે તેઓ એક સામાન્ય નોકરી કરતા હોય તેમાંથી દરરોજ અનાજ માટે ચારસો રૂપિયાનો ખર્ચ થાય છે અને સવાર સાંજ ટાઈમસર હાજરી આપવી પડતી હોય છે ફક્ત પાંચ મોર હતા ત્યારથી તેઓ કાર્યરત હતા આજે ચાલીસ થી વધુ ઉપરની સંખ્યા થતા મને આનંદ છે નાનો હતો ત્યારથી મોર પ્રત્યે મને લગાવવાની લાગણી હતી અને મને પ્રિય પક્ષી મોર હતા એટલે તેનો ઉછેર થાય અને સંખ્યા વધે એ માટે પ્રયત્ન સાથે કામગીરી ચાલુ રાખી અને આજે ચાલીસ ની ઉપરની સંખ્યા થઈ છે એના ટૌકાથી મને આનંદ માણવા મળે છે આવનાર સમયમાં હજુ પણ સંખ્યા વધે તે માટે મારા પ્રયત્નો ખરેખર મોર એક લાગણી છે પ્રેમાળ પક્ષી છે હાલ વૃક્ષોની સંખ્યા ઘટી જાય છે ત્યારે તેઓને રહેવાની ખુબ જ તકલીફો ઉભી થતી હોય સાથે વન્ય પ્રાણીઓનો પણ ભય રહે છે ત્યારે મોર બચાવવા પણ એક કઠિન કામ છે ત્યારે સરલાના લાલાભાઈ એક ઉમદા કાર્ય કરી સરલાનું નામ પણ ગુજરાત ફલક ઉપર પર લઈ ગયા છે